यदा हि ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત.
ચાલો, તમે કયા ધોરણમાં ભણો છો? હા, ત્રીજા ધોરણમાં. હવે આજે એક સરસ મજાનો મહત્વનો એક દિવસ છે. કોને ખબર છે? સરસ. શું છે? ગીતા જયંતીનો દિવસ. સરસ. જો, ગીતા જયંતી એટલે આપણે જે મહાન ગ્રંથ ગીતાજી છે ને, એનો ઉદ્ભવ દિવસ, બરાબર? તો એ કોના સ્વમુખે બોલાયેલ છે? હા, શ્રી કૃષ્ણ ભગવાનના સ્વમુખે બોલાયેલ છે. હવે શ્રી કૃષ્ણ ભગવાને કોને કીધેલ છે? અર્જુન સાથે સંવાદ કરેલ છે. એમ શું? અર્જુન સાથે સંવાદ કરેલ છે. ક્યારે અર્જુન સાથે સંવાદ કરેલ છે? હા, મહાભારત જ્યારે હતું ને, જ્યારે મહાભારતનું યુદ્ધ થયું, એ વખતે અર્જુનને સમજાવવા માટે જે શબ્દો બોલાયેલા છે શ્રી કૃષ્ણ ભગવાનના સ્વમુખે, તેમને ગીતાજી કહેવામાં આવે છે. ગીતાજી મહાન ગ્રંથ છે. શું છે? મહાન ગ્રંથ છે, જીવન ઉપયોગી ગ્રંથ છે. અને કાંઈ પણ જીવનમાં આપણને પ્રશ્નો, પ્રોબ્લેમ, મુશ્કેલી કંઈ પણ હોય અને જ્યારે આપણને કાંઈ ન સૂઝે ત્યારે જો ગીતાજીમાંથી આપણે જાણીએ, ગીતાજીને સમજીએ, ગીતાજીનો અભ્યાસ કરીએ, તો એમાંથી આપણને એનું સોલ્યુશન એટલે એનો જવાબ, એનો આપણને રસ્તો મળે છે, એમાંથી આપણને માર્ગ મળે છે. શું છે? એવો મહાન ગ્રંથ છે. શું છે? મહાન ગ્રંથ છે. સરસ. મહાભારતનું યુદ્ધ ક્યાં થયેલું હતું? હા, કુરુક્ષેત્રના મેદાનમાં. હવે ગીતાજી છે એમાં કુલ કેટલા અધ્યાય છે? હા, 18 અધ્યાય છે. કેટલા અધ્યાય છે? 18 અધ્યાય છે. અને 18 અધ્યાયના કુલ મળીને શ્લોક કેટલા થતા હશે? સરસ, 700 શ્લોક. કેટલા થતા હશે? 700 શ્લોક થાય છે. કંઈક એક એક નામથી ઓળખાય છે, બરોબર? તો હાલો, પેલો અધ્યાય છે એ કયા નામથી ઓળખાય છે? કોને ખબર છે? બોલો.
ગ્લાનિર્ભવતિ ભારત.
હા.
અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય.
સરસ સરસ.
તદા
યોગ નામનો ત્રીજો અધ્યાય.
સરસ. અધ્યાય.
જ્ઞાન કર્મ
परित्राणाय साधूनां
સરસ.
નામનો
વિનાશાય ચ દુષ્કૃતાम्
સરસ.
યોગ નામનો છઠ્ઠો અધ્યાય.
સરસ.
સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
સરસ.
યોગ નામનો પાંચમો અધ્યાય.
સરસ.
વિદ્યા રાજગૃહ્ય યોગ નામનો નવમો અધ્યાય.
સરસ. સરસ. વિભૂતિ યોગ નામનો 10મો અધ્યાય. અધ્યાય ક્યાં નામનો?
દર્શન યોગ નામનો 11મો અધ્યાય.
સરસ. અધ્યાય ક્યાં નામથી ઓળખાય છે?
12મો અધ્યાય.
સરસ. ભક્તિ યોગ 12મો અધ્યાયના નામથી. 13મો અધ્યાય એવા ને આપણે, તો 13મો અધ્યાય છે એ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ નામથી 13મો અધ્યાય ઓળખાય છે. શેનાથી? ક્ષેત્ર વિભાગ યોગ નામનો 13મો અધ્યાય. સાથે 14મો અધ્યાય છે એ ગુણત્રય વિભાગ યોગ નામથી 14મો અધ્યાય ઓળખાય છે. શેના દ્વારા? શેનાથી? ગુણત્રય વિભાગ યોગ. ગુણત્રય વિભાગ યોગ અધ્યાય. બોલો બોલો, બોલ તું બોલ.
પુરુષોત્તમ નામનો 15મો અધ્યાય. યોગ નામનો 15મો અધ્યાય.
સરસ. 16મો અધ્યાય.
દેવસુર સંપદ વિભાગ યોગ નામનો 16મો અધ્યાય.
સરસ. દેવસુર સંપદ વિભાગ યોગ 16મો અધ્યાય. અધ્યાય.
વિભાગ યોગ નામનો
17મો અધ્યાય. સરસ. શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો 17મો અધ્યાય. અધ્યાય છે 18મો, જે આપણને મોક્ષ અપાવનાર એવું માનવામાં આવે છે. તો એને કયો અધ્યાય કયા નામથી ઓળખવામાં આવે છે?
મોક્ષ સંન્યાસ યોગ 18મો યોગ નામનો 18મો.
હા, બોલો ફરીથી.
મોક્ષ સંન્યાસ યોગ નામનો 18મો.
સરસ. મોક્ષ સંન્યાસ યોગ, જે આપણે ગીતા જયંતી નિમિત્તે ક્લાસમાં ઉજવણી કરતી વખતે આપણે 1 થી 18 અધ્યાયના નામ જાણ્યા, બરોબર? અને આ નામ છે, પેલા અધ્યાયનું શું નામ, એવી જ રીતે 1 થી 18 18 અધ્યાયના નામ છે. અને એ આપણે જીવનમાં ઉતારવા, જાણવા, તમે મોટા થાવ પછી કાયમને માટે યાદ રહીને એવો પ્રયત્ન કરવાનો. અને હંમેશા આપણે ગીતાજીના શ્લોક આજથી આપણે નક્કી કરીએ, આ નિયમ લઈએ કે હું ગીતાજીના શ્લોક કાયમ માટે મારાથી થતા પ્રયત્ન કરીશ પાકા કરવાના, અને હું પાકા કરી એનો અર્થ સહિત હું યાદ રાખી શું કરવાનું છે? યદ સહિત, એના અર્થ સહિત ગીતાજીના શ્લોક છે, ખાલી આપણે બોલી જઈએ એવું નહીં, પણ જ્યારે આપણે પાકા કરીએ, યાદ રાખીએ, ત્યારે એનો અર્થ પણ સમજવો જરૂરી છે. એટલે આપણે અર્થ સાથે સમજવા પ્રયત્ન કરશું. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ. સરસ, ચાલો, સરસ.
यदा यदा सम्भवामि युगे युगे, यदा यदा हि धर्मस्य।